કે 22 જેટલી એ દીકરીઓના એ સિંદૂર ઉજાડવાનું જે આતંકીઓ કામ કર્યું અને પછી આ ભારત પહેલી વખત જ્યારે એમની સામે મેચ રમવા જઈ રહ્યું છે, તો તમારા મતે ખરેખર શું છે, આ મેચ રમાવો જોઈએ કે મેચ ન રમાવો જોઈએ?
ન જ રમાવો જોઈએ કે દેશ પ્રેમ પહેલા આવે, પછી ક્રિકેટ પ્રેમ આવે.
જો આપણે આવી કોઈ મેચની જરૂર નથી, જો નેશન ફર્સ્ટ એ નીતિમાં માનતા હોય તો.
બીસીસીઆઈ અને ગવર્મેન્ટ વચ્ચેનું કોઓર્ડિનેશન પણ નથી, પરંતુ પહેલગામનો હુમલો જ્યારે આટલો તાજો છે, ભારત અને પાકિસ્તાન વચ્ચે એક નાનકડું જ્યારે યુદ્ધ પણ થઈ ગયું છે, ત્યારે આ મેચ ન જ રમાવી જોઈએ એવું હું સ્પષ્ટપણે માનું.
આપણી 26 જેટલી બેન દીકરીઓના સુહાગ આજ રાક્ષસી કહી શકાય એવી આતંકવાદીઓએ ઉજાડી નાખ્યા છે.
ત્યાં ભારત પહેલા આવે, ક્રિકેટ હોય કે બીજી ગેમ હોય, બધું પાછળ આવે.
એશિયા કપ આપણી પાસે ન આવે તો શું ફેર પડે? પોઈન્ટ ટેબલમાં આપણે આગળ પાછળ જઈએ તો શું ફેર પડે?
મેચ ભારત રમે અને ભારત જીતે એનાથી કાંઈ ફેર નથી પડતો.
કે ખરેખર એ પાકિસ્તાન સામે ભારતે મેચ રમવું જોઈએ કે ન રમવું જોઈએ? આજ મુદ્દે આપણી સાથે વાતચીત કરવા માટે એ સ્પોર્ટ એક્સપર્ટ એ કશ્યપભાઈ ધોળકિયા જોડાયા છે અને સાથે જ એ વરિષ્ઠ પત્રકાર એ Jagdish Mehta સર પણ આપણી સાથે જોડાયા છે. બંનેનો ખૂબ ખૂબ સ્વાગત છે ન્યૂઝ રૂમમાં. પહેલાં તો કશ્યપભાઈ, તમારી પાસે આવીશ કે જે રીતના અત્યારે દેશની અંદર એ ખૂબ વિરોધ જોવા મળી રહ્યો છે, અનેક લોકો એવું કહી રહ્યા છે કે દેશ પ્રેમ અને દેશભક્તિ પહેલાં હોવી જોઈએ, એ ક્રિકેટનું મેચ અને ગેમ પછી હોવી જોઈએ. તો બીજી બાજુ એ બીસીસીઆઈ દ્વારા પણ એવું કહેવામાં આવે છે કે આ માત્ર એ ભારતની ટુર્નામેન્ટ નથી, આ એશિયા કપની ટુર્નામેન્ટ છે. આમાં એશિયા કપમાં અલગ અલગ દેશોમાં આયોજન થતું હોય છે આઈસીઆઈસી દ્વારા અને એના ભાગરૂપે ભારત એ પાકિસ્તાન સામે મેચ રમી રહ્યું છે. હવે જે વિરોધ થઈ રહ્યો છે, પહેલગાંવ આતંકી હુમલાને લઈને વિરોધ થઈ રહ્યો છે કે 22 જેટલી એ દીકરીઓના એ સિંદૂર ઉજાડવાનું જે આતંકીઓ કામ કર્યું અને પછી આ ભારત પહેલી વખત જ્યારે એમની સામે મેચ રમવા જઈ રહ્યું છે, તો તમારા મતે ખરેખર શું છે, આ મેચ રમાવો જોઈએ કે મેચ ન રમાવો જોઈએ?
ન જ રમાવો જોઈએ.
જી.
કારણ કે બહુ સ્વાભાવિક છે કે આપણે જાણીએ છીએ કે દેશ પ્રેમ પહેલા આવે, પછી ક્રિકેટ પ્રેમ આવે.
જી.
આપણી ઓળખ એક ભારતીય તરીકે છે, એક ક્રિકેટ પ્રેમી તરીકે આપણી ક્યાંય ઓળખ નથી.
તમે પણ વિદેશ ગયા હશો, હું પણ વિદેશ ગયો છું. આપણે જ્યારે વિદેશ જઈએ ને ત્યારે આપણને આપણી ઓળખ એક ભારતીય તરીકે થાય છે અને ભારતીય તરીકે ઓળખ થતી હોય ત્યારે ભારતનો જ્યાં પ્રશ્ન આવે ત્યાં ભારત પહેલા આવે. ક્રિકેટ હોય કે બીજી ગેમ હોય, બધું પાછળ આવે. એટલે આ મેચ ખરેખર, હું 1980થી ક્રિકેટ લખું છું, સ્પોર્ટ્સ વિશે લખું છું વર્ષોથી, પણ ક્યારેય આવી પરિસ્થિતિ નથી આવી. એક તરફ જ્યારે આવો આતંકી હુમલો થાય અને સેનાના જવાનો એના માટે આવો જબરદસ્ત જવાબ આપે, આહુતિઓ અપાય, પહેલગામમાં પણ આહુતિઓ જ અપાણી છે, અને એ આહુતિઓના ઢગલા પર જ્યારે ક્રિકેટ મેચ રમાતી હોય ત્યારે એ એક ભારતીય તરીકે કોઈ સ્વીકારે. હું ક્રિકેટ પ્રેમી છું, સ્પોર્ટ્સ પ્રેમી છું, પરંતુ આજે આપ સૌને પણ ખબર હશે કે રશિયા છે એ ઓલિમ્પિક્સમાં ભાગ નથી લઈ શકતું, કારણ કે રશિયાએ યુક્રેન સામે યુદ્ધ જાહેર કર્યું છે. તો રશિયાના એથ્લેટ્સ છે એ ચોક્કસ ભાગ લે છે, પરંતુ ફ્લેગ વગર. અરે એ તો શું, રશિયાને સપોર્ટ કર્યો બેલારુસે યુક્રેન સામેની વોરમાં, તો બેલારુસના એથ્લેટ્સને પણ પોતાના નેશનલ ફ્લેગ સાથે રમવાની છૂટ નથી, ન્યુટ્રલ ફ્લેગ સાથે રમે છે. તો બીજી ગેમ્સમાં જો આવું થાય છે તો ભારત આ મેચ પાકિસ્તાન સામેનો ફોરફિટ કરી શકે. અને બહુ બહુ તો શું થાય, કાલે બીસીસીઆઈએ શેખી મારી અનુરાગ ઠાકુરે કે ભારતને પોઈન્ટ ગુમાવવા પડે. અરે પોઈન્ટ ગુમાવવા માટે તમે આ કરો છો, ખોટી વાત છે બધું. પોઈન્ટ ગુમાવવા છે તો અરે એશિયા કપ જવા દો, તમે તો વિશ્વ ચેમ્પિયન છો, તમારે એશિયા કપ જીતવાની શું જરૂર છે? કઈ જરૂર જ નથી. જ્યારે દેશમાં આટલો વિરોધ હોય તો પહેલા ખરેખર ભારતનું હિત જોવું જોઈએ. અને ખરેખર આ મેચ રમીને બીસીસીઆઈએ મોટી મૂર્ખાઈ કરી છે, પરંતુ ઇન્ડિયન ગવર્મેન્ટે મને તો એમ લાગે છે કંઈક ચાલ ચાલી અને એણે બધો દોષનો ટોપલો બીસીસીઆઈ ઉપર ઢોળી દીધો કે ભાઈ હવે તમે સંભાળો. તો આ ક્યાંક બીસીસીઆઈ અને ગવર્મેન્ટ વચ્ચેનું કોઓર્ડિનેશન પણ નથી. પરંતુ પહેલગામનો હુમલો જ્યારે આટલો તાજો છે, ભારત અને પાકિસ્તાન વચ્ચે એક નાનકડું જ્યારે યુદ્ધ પણ થઈ ગયું છે, ત્યારે આ મેચ ન જ રમાવી જોઈએ એવું હું સ્પષ્ટપણે માનું.
જી બિલકુલ. આપણી સાથે વરિષ્ઠ પત્રકાર એ Jagdish Mehta સર પણ જોડાયેલા છે. સાહેબ, એક બાજુ એ પહેલગાંવ આતંકી હુમલાનો હજી એ દેશમાં ક્યાંક ને ક્યાંક ગુસ્સો છે અને બીજું બાજુ ભારત અને પાકિસ્તાનની આજે મહામુકાબલાની મેચ એ દુબઈની અંદર રમાવા જઈ રહી છે, કઈ રીતના જુઓ છો?
જો આપણે આવી કોઈ મેચની જરૂર નથી. જો નેશન ફર્સ્ટ એ નીતિમાં માનતા હોય તો નેશન ફર્સ્ટ એટલે અમેરિકા જેવા રાષ્ટ્રએ પણ નેશન ફર્સ્ટની નીતિને અનુસરીને ભારત સહિત વિશ્વના અનેક દેશો ઉપર ટેરિફ કાંડ આપણે જોઈએ છે નાખ્યો છે, પણ એણે શું કીધું? રાષ્ટ્ર પ્રથમ. ભારત રશિયાથી ક્રૂડ ખરીદે એ અમેરિકાના હિતમાં નથી એમ કરીને જો ટેરિફ નાખે અને જગત આખું સ્વીકારતું હોય તો અહીંયા તો આખી વાત જુદી જ છે. કારણ કે આપણી 26 જેટલી બેન દીકરીઓના સુહાગ આજ રાક્ષસી કહી શકાય એવી આતંકવાદીઓએ ઉજાડી નાખ્યા છે. દેશભરમાં એનો ભયંકર આક્રોશ છે. અને જેમ અત્યારે ભાઈ ધોળકિયા સાહેબે કીધું તે વાત હકીકત છે. એશિયા કપ આપણી પાસે ન આવે તો શું ફેર પડે? પોઈન્ટ ટેબલમાં આપણે આગળ પાછળ જઈએ તો શું ફેર પડે? ભલા માણસ, જ્યારે એક તરફ તમારી જિંદગીનો સવાલ છે, એક તરફ તમારી લાગણીનો સવાલ છે, એક તરફ ઓપરેશન સિંદૂર કરીને તમે દુનિયાભરમાં ઢંઢેરો પીટો છો કે અમે ઘૂસ કે મારેંગે વગેરે વગેરે, અને ખૂન ઓર પાની દોનો એક સાથ મેં બહ નહીં શકતે એમ કહીને તમે જ્યારે એક સંધિ તોડો છો, જેને આપણે પાણીની સંધિ કહીએ છીએ, એ સંધિ આપણે તોડીએ છીએ, એવા સમયે તમારે આ ક્રિકેટ મેચનું કોઈ ઔચિત્ય હોતું નથી. આપની જાણ ખાતર WCL એટલે વર્લ્ડ ચેમ્પિયનશિપ ઓફ લિજેન્ડ્સ, એ લોકોએ જયારે મેચ રમાણી હતી ત્યારે એટલે એમાં શિખર ધવન, હરભજનસિંહ વગેરે, એણે ચોખ્ખે ચોખ્ખું ના પાડી હતી, અમે પાકિસ્તાન સાથે રમશું નહીં. અને આપની જાણ ખાતર આ મેચ રમવી કોઈ ફરજિયાત નથી. દેશે પોતાની લાગણી ધ્યાનમાં રાખવી જોઈએ. એક આપની જાણ ખાતર દક્ષિણ આફ્રિકાએ રંગભેદી નીતિની વિરુદ્ધમાં 1970 થી માંડી 1991 સુધી, એટલે લગભગ 21 વર્ષ સુધી આંતરરાષ્ટ્રીય ક્રિકેટને બહિષ્કાર કર્યો હતો. અને આપણે પણ, ભારતે પણ શ્રીલંકા સાથે સંબંધ જયારે સારો નતો ત્યારે આપણે શ્રીલંકા સાથેની મેચ જે છે એનો પણ આપણે બહિષ્કાર કર્યો હતો 1986માં, એ પણ એશિયા કપ જ હતો. હવે ત્યારે શ્રીલંકા સાથેનો જે ડખો હતો એ અને અત્યારે પહેલગામના હુમલા પછીની જે ઘટના છે તે, એમાં આસમાન જમીન જેવો તફાવત છે. અહીંયા લાગણીની પરાકાષ્ઠા છે અને 26 જેટલા આપણી બેનો દીકરીઓના સુહાગ ઉજાડી નાખવામાં આવ્યા, આટલી હદની ક્રૂરતા કરી છે. એટલે આ ક્રિકેટ કોઈ કાળે થવું ન જોઈએ. મેન ઇન બ્લુ એટલે કે ભારતીય ક્રિકેટ ટીમ જે છે, હું તો કહું એનો પણ હવે અહીંયા આવે, એને વિનય દાખવીને બહિષ્કાર કર્યો હોત તો સારું હતું, નથી કર્યો એનો પણ બહિષ્કાર થવો જોઈએ. પછી જે લોકો આના સ્પોન્સર જે છે એનો પણ બહિષ્કાર થવો જોઈએ. આની જે પ્રોડક્ટ લોન્ચ થઈ રહી છે, જે ટીવીમાં ક્રિકેટની મેચ વખતે વચ્ચે વચ્ચે જેની કારણે આ બધું થઈ રહ્યું છે, 1500 કરોડ રૂપિયાનું ડીલિંગ છે આજે એશિયા કપનું, જેને લાઈવ ટેલિકાસ્ટનું પ્રસારણ મેળવ્યું છે.
આ બધા લોકોનો અરબો ખરબો રૂપિયાનો ધંધો જે છે તેને ધંધા અને એમાં રોકડી કરવા સિવાય કોઈ ધંધો નથી. તો ભારતના નાગરિકોએ ખરેખર તો આજે રાતના 8 થી 12 જે UAE ના ત્યાં ક્રિકેટ રમવાનું જે ભારતીય સમય પ્રમાણે રાતના 8 વાગ્યાથી 12 વાગ્યા સુધીનું રહેવાનું છે, આ સમયે સ્વૈચ્છિક રીતે ટીવી બંધ પાળી, ટીવી બંધ કરી અને એનો ભયંકર એવો પ્રતિસાદ આપવો જોઈએ કે જેથી જે લોકોને ખબર પડે કે અત્યારના કાર્યક્રમની કેટલી ટીઆરપી છે, એ ટીઆરપી ઘટી જાય તો એને ખ્યાલ આવે કે લોકોની લાગણી સાથે ખેલ નહીં પણ ખિલવાડ તમે કરો તો જનતાનો આક્રોશ કઈ હદે વ્યાપી શકે છે. પરંતુ જો આપણે ટીકા કરવા ખાતર ખાલી ટીકા કરીશું, ડિબેટ કરવા ખાતર જેમ ડિબેટ કરીશું અને લોકો પણ ટીકા કરશે, પાછા 8 વાગે જો ટીવીની સામે તમે ગોઠવાઈ જવાના હો તો આવા વાંઝિયા વિરોધનો કોઈ અર્થ સરશે નહીં અને મલ્ટીનેશનલ કંપનીઓ જે છે એની તિજોરીઓ છલકાયા કરશે, એને તમારા સેન્ટિમેન્ટ સાથે કોઈ લેવા દેવા હોતી નથી. એટલે જનતા જો આમાં કર્ફ્યુ પાળે કાયદેસર, જનતા ટીવી બંધ રાખે 8 થી 12 સુધી, નથી જોવું ટીવી, કોઈ બી કોઈ ફરક નહીં અલબત્તા, તો પ્રજાને ખબર પડે. જો આપણે એટલે હું ને તમે જનતા, આપણે પણ જો સિંદૂર ઓપરેશન સિંદૂરની યા તો સાથે હોઈએ અથવા તો પહેલગામમાં જે દીકરીઓના સુહાગ ઉજાડી દીધા એની સંવેદના આપણી સાથે હોય, અથવા તો જે સૈનિકો સરહદ ઉપર લડતા લડતા શહીદ થઈ જાય છે, આપણે બધા જો ખરેખર એની સાથે હોઈએ તો આપણે ટીવી કોઈ કાળે જોવું જોઈએ નહીં. ટીવીનો બહિષ્કાર કરી અને એકતા અખંડિતતા બતાવવી રહી તો મેળ પડશે. જી કૃણાલજી.
સાહેબ, શું માનો છો, માત્ર એક ક્રિકેટ મેચ ન રમવાથી એ પાકિસ્તાન પોતાની આતંકવાદી પ્રવૃત્તિઓ છે તે બંધ કરી દેશે?
જો બંધ તો ન કરે, કારણ કે એના જેનેટિક સાયન્સમાં છે, ત્યાંની ખેતી જે છે, પણ ઇન્ટરનેશનલ લેવલે થોડું પ્રેશર તો આવે, કારણ કે આમથી ભૂખડી બારસ છે, પાકિસ્તાનમાં કાંઈ છે નહીં. એને તો આવી જો ભારત સાથેની મેચ થાય તો એનું પાકિસ્તાન ક્રિકેટ કંટ્રોલ બોર્ડ છે એને પણ થોડી સંજીવની મળે અને પાછું ઇન્ટરનેશનલ લેવલે એને માન્યતા પ્રાપ્ત થાય કે આ દેશ ટેરરિઝમ વાળો નથી, પણ ટેરરિઝમ એવાનો એક ભાગ છે. જો આપણે એનો બહિષ્કાર કરીએ તો બે વસ્તુ થાય એમ છે. બે વસ્તુ એ થાય એમ છે કે પેલી વાત તો એ કે એના ટેરરિઝમની વિરુદ્ધમાં આપણે જઈએ, નંબર 1. નંબર 2, એને એક રૂપિયાનો પણ વેપાર ન થાય એટલે એને પણ ફાયદો ગેરફાયદો થાય. આમ પાકિસ્તાન દુનિયા આખીમાં થૂ થૂ થાય, આપણી ભાષામાં કહું તો લોકો એના પ્રત્યે તિરસ્કૃતતા, નફરત પેદા કરે અને એક ઇન્ટરનેશનલ પ્રેશર 100% એમાં જોડાય અને આઈસીસી જે ઇન્ટરનેશનલ ક્રિકેટ કંટ્રોલ બોર્ડ છે, બીસીસીઆઈ છે, ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ છે, ભારત સરકાર સ્વયં જે છે, એ બધા પણ એમાં હવેથી વિચારતા થાય કે પાકિસ્તાન જેવા આતંકવાદી સાથે મેચ રાખવી કે કેમ. તો ભારતીય લોકોની લાગણીને કાળજીમાં રાખી અને જો આપણે ટીવી બંધ કરીશું તો પ્રેશર થશે. બાકી એ લોકો નાક વગરના નકટા જેવા છે, એને કોઈ ફેર પડતો નથી, એને એના ધંધાથી મતલબ છે. હું ને તમે ડિબેટ કર્યા પછી પણ અથવા આપણી ડિબેટ સાંભળ્યા પછી પણ જો 8 વાગે બધા ટીવી ચાલુ જ કરી દેવાના હોય, આ ક્રિકેટ મેચ જોયા વગર રહી શકવાના ન હોય, એ ક્રિકેટ ન જુઓ અને તમારો શ્વાસ રૂંધાઈ જતો હોય, તો પછી દુનિયા આખીને કાંઈ આપણી પડી હોતી નથી. નાના બાળકને ખબર હોય જે રીતે કે એ મોટા, આપણે કોઈ નાના બાળકને મારીએ તો નાનું બાળકને ખબર છે 2-2.5 વર્ષનું કે આપણે પહોંચી શકાય એમ નથી, તો નાનું બાળક શું કરે એ સમજે, અંકલને પહોંચી ન શકાય તો એ શું કરે, કમસે કમ અંકલથી રિસાઈ તો જાય, ખૂણામાં બેસી જાય, મારે નથી જમવું, પછી આપણે એને મનામણા પટામણા કરવા પડે. એવી રીતે આ બાબતમાં સમસ્ત ભારત, જે લોકો અત્યારે તમારી આ ન્યૂઝ રૂમ એના કાર્યક્રમ સાંભળતા હોય, અમે તો એક ભારતીય તરીકે પણ ક્રિકેટના કે આપણા કોઈ વિષયના વિશ્લેષક તો જવા દો, પત્રકાર પત્રિકાર બધું ઠીક છે, નેશન ફર્સ્ટ જેમ આપણે સર્વપ્રથમ ભારતીય છીએ, આપણી બેન દીકરીના સુહાગ ઉજાડ્યા એની સાથેનો કોઈ એના ડાચા જોવા તૈયાર ન હોવા જોઈએ. એટલે આપણે બધાએ ટીવી નો સ્વૈચ્છિક બંધ પાળી અને આનો પ્રચંડ વિરોધ કરવો જોઈએ, જેથી કરીને ઇન્ટરનેશનલ પ્રેશર પેદા થાય. જી.
જી કશ્યપભાઈ, તમારી પાસે આવું એક બાજુ એ ચાહકો એવું કહી રહ્યા છે કે ભારત એ આ મેચ રમીને પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપશે, ઓપરેશન સિંદૂરનો બદલો એ ક્રિકેટના ગ્રાઉન્ડમાંથી લેવામાં આવશે, અને બીજી બાજુ સવાલ એ પણ થઈ રહ્યા છે કે તમારા મારા જેવાથી લઈને નાના વ્યક્તિઓ પણ એ ભારત દેશ મહાન એવું કહી અને બહિષ્કાર કરી રહ્યા છે, પણ જેને આખો દેશ ચાહતો હતો ક્રિકેટના મેદાનમાંથી, એ સચિન તેંડુલકર હોય, વિરેન્દ્ર સહેવાગ હોય કે સૌરભ ગાંગુલી હોય, આવા તમામ ક્રિકેટરો કેમ આ ઘટના ઉપર અત્યારે મૌન છે?
જો આ મેચ ભારત રમે અને ભારત જીતે એનાથી કાંઈ ફેર નથી પડતો કે હારે એનાથી કાંઈ ફેર નથી, એ સમાચાર નથી. પણ જો તમે બોયકોટ કરો તો એ આંતરરાષ્ટ્રીય કક્ષાએ સમાચાર બનશે. જગદીશભાઈએ બહુ સરસ વાત કરી કે ભાઈ રાત્રે 8 વાગે તમે ટીવી બંધ કરી દો. I agree, I fully support his statement કે હું આટલા વર્ષોથી ક્રિકેટ જોઉં છું, કાંઈ હું જેને કહેવાય ને કે મિસ નથી કરતો, પણ આજે જે આ વાત થઈ છે અને જે આવી દેશ પ્રેમની પેલા વાત આવી છે કે દેશ નેશન ફર્સ્ટ, ત્યારે ખરેખર ઓપરેશન સિંદૂર કર્યું એમ આ ઓપરેશન બ્લેકઆઉટ થવું જોઈએ.
ઓહો.
રાત્રે 8 વાગ્યાથી કરી અને 11 વાગ્યા સુધી, 12 વાગ્યા સુધી લોકોએ ટીવી જ બંધ રાખવું જોઈએ. હું તો કહું છું, શા માટે આપણે જ્યારે બ્લેકઆઉટની પરિસ્થિતિ આવી હતી, આપણે જાણીએ છીએ કે સૌરાષ્ટ્ર અને કચ્છના ઘણી જગ્યાએ બ્લેકઆઉટ આવ્યો હતો, તો ત્યારે કેમ આપણે બ્લેકઆઉટ કરતા હતા? તો એવી જ રીતે આજે આ સમય છે, ક્રિકેટને એક બાજુ મૂકો, આટલા વર્ષો આપણે ક્રિકેટ જોયું હોય, ઘણા કદાચ નવા નવા ક્રિકેટ પ્રેમી હોય, પણ આવી એક બે મેચ ન જોવાથી કંઈ ફેર પડતો નથી. પરંતુ જો ભારતના ખેલ પ્રેમીઓ, ક્રિકેટ પ્રેમીઓ જો આ મેચ ન જોયે તો આની ટીઆરપી ઉપર જબરદસ્ત અસર થાય. એટલે જે પણ જાહેરાત આપે છે અને જે પણ આની સાથે સંકળાયેલા છે, જો જગદીશભાઈ સરસ વાત કરી કે બીસીસીઆઈ ના તેને એ લોકો તો બેશરમ લોકો છે, આમાં સાબિત થઈ ગયું છે, બરાબર છે. આપણે ખરેખર ટીવી ઉપર આવા કદાચ એમ કે ભાઈ થોડુંક આકરું કહેવાય, પણ હકીકત છે કે આજે જ્યારે ઓપરેશન સિંદૂર જેવી ઘટના, જેને કહેવાય ને કે બને છે, પહેલગાંવ જેવી ઘટના બને છે અને પછી ઓપરેશન સિંદૂર, આપણા જવાનો પણ એમાં અમુક શહીદ થયા છે. જુઓ તો એક તરફ જ્યારે જવાનો સરહદ પર લડતા હોય અને બીજી બાજુ અહીંયા આપણે ક્રિકેટ મેચ જોઈએ અને પાકિસ્તાનને હરાવીને તાળીઓ પાડીએ તો એનો એ તમને હા એમ થાય, માનસિક રીતે તમને એમ થાય કે ચાલો ક્રિકેટમાં તમે એમને હરાવ્યા છે, પાકિસ્તાનમાં કદાચ એમ થાય કે અમે ફરી પણ હવે પાકિસ્તાન તો આમે ખતમ થઈ ગયેલો દેશ છે, ક્રિકેટમાં તો કોઈ એની જેને કહેવાય ને કે લેવલ જ નથી.
પણ અમે કશ્યપભાઈ ક્યાં જીતે છે ભારત સામે?
હા, એટલે ભારત તો અપ જ છે, એટલે કોઈ સવાલ નથી. પણ જો ન રમો તમે, જો બોયકોટ કર્યો હતા મેચનો, તો આંતરરાષ્ટ્રીય તખ્તા ઉપર એ જેને કહેવાય ને કે આપણને ભલે ડીમેરિટ મળે, પરંતુ આપણે આતંકવાદની સામે આવી રીતે ક્રિકેટ નથી રમતા. સ્પોર્ટ્સ વર્લ્ડની અંદર, સ્પોર્ટ્સ ફ્રેટર્નિટીની અંદર એની નોંધ લેવા અને ત્યારે લોકોને એમ થાત કે ભાઈ આ વાત સાચી, ઇન્ડિયાએ પોતાએ કહેલું પાળી બતાવ્યું. પરંતુ હવે બીસીસીઆઈમાં અત્યારે જે પણ અધિકારીઓ છે, ઉપર આઈસીસીમાં જય શાહ બેઠા છે, જુઓ તો ખરેખર તો જય શાહે પણ આવો નિર્ણય લેવો જોઈએ કે ભાઈ આ મેચ છે એ ખરેખર એમ કે ભાઈ બીસીસીઆઈ એવો પ્રેશર કરવું જોઈએ કે ભાઈ આ મેચ તમે ન રમો, એશિયા કપ આપણે નથી જોઈતો ભાઈ, હવે એક કપ કદાચ ને આપણી પેલામાં ઓછું આવે એનો કોઈ મતલબ નથી. પરંતુ મને નવાઈ તો એ લાગે છે કે ભાઈ આજે દિગ્ગજ ક્રિકેટર્સ છે એ લોકોના ક્યાંય સ્ટેટમેન્ટ નથી આવ્યા. ઓપરેશન સિંદૂર વખતે બધાએ નો ડાઉટ સ્ટેટમેન્ટ આપ્યું હતું, પરંતુ ત્યારે શિખર ધવન, હરભજન જેવા ખેલાડીઓ સિનિયર કપની અંદર રમ્યા નથી, એ પણ એટલી જ હકીકત છે. તો પછી આ બધા સિનિયર ક્રિકેટર્સ, દિગ્ગજ ખેલાડીઓએ પણ શરૂઆતથી જ આનો વિરોધ કરવાની જરૂર છે કે ભાઈ, એશિયા કપ આવે છે, 14મી સપ્ટેમ્બરે ભારત પાકિસ્તાનનો મેચ છે, એનો વિરોધ થવો જોઈએ. અને જો આવા દિગ્ગજોએ પણ જો બીસીસીઆઈ પર પ્રેશર લાવ્યું હોત, કારણ કે આજે બીસીસીઆઈમાં કઈ એવા કોઈ એક્સ ક્રિકેટર્સ કે એવા તો કોઈ છે નહીં, એ તો બધા એડમિનિસ્ટ્રેટર છે અને પૈસા ને વોટને જોરે આવી ગયેલા છે. જુઓ, કોઈ ક્રિકેટ રમે, ક્રિકેટ સાથે એને કોઈ સંબંધ નથી. એ લોકો તો બીસીસીઆઈ તો એક ધંધો કરે છે, ક્રિકેટનો ધંધો કરતી સંસ્થા છે, એટલે એના સાથે એમ કે આવો દેશ પ્રેમનો લગાવ નહીં એવું કઈ હોય જ નહીં. તો આજે જે બોયકોટની વાત, બોયકોટ થવો જોઈએ, બીસીસીઆઈની આંખ ઉઘડવી જોઈએ, સ્પોન્સરની જોઈએ, આઈસીસી આંખ ઉઘડવી જોઈએ, એશિયન ક્રિકેટ કાઉન્સિલ બોર્ડની આંખ ઉઘડવી જોઈએ કે ભારતે આ મેચનો બહિષ્કાર કર્યો છે, ભારતીયોએ આ મેચ જોઈ નથી, માટે ભવિષ્યમાં ભારત પાકિસ્તાનની મેચ માટે જાહેરાત બંધ થઈ જાય. અને જો પાકિસ્તાન સામે આપણે એમ જ નક્કી કરીએ કે આપણે રમશું જ નહીં, તો પાકિસ્તાનનું ક્રિકેટ બોર્ડ આમે કંગાળ છે, એ ખતમ થઈ જાય.
જી કશ્યપભાઈ, અને મારો બીજો સવાલ એ કે શું માત્ર એ પાકિસ્તાનની આ એક મેચ બોયકોટ કરવાની વાત છે, આ એક એશિયા કપ ટુર્નામેન્ટ પૂરતી, કે પછી હમણાં આવનારી જે આઈસીઆઈસી ટુર્નામેન્ટ છે, પછી જે ટેસ્ટ મેચની સિરીઝની જે ટ્રોફીઓ આવશે, આ તમામમાં ભારતે ન રમવું જોઈએ એવું માનવું છે કે પછી આ એક માત્ર એશિયા કપ પૂરતો સવાલ છે?
જો અત્યારે ભારતીય સરકારે જે સ્ટેન્ડ લીધું છે એ સ્ટેન્ડ એવું છે કે ભાઈ, આંતરરાષ્ટ્રીય તખ્તા ઉપર ભારતે એમ કે બધી સ્પોર્ટ્સની અંદર એમ કે રમવું જોઈએ. પરંતુ આ કેવી વાત છે કે આ એક થોડુંક એસ્કેપિઝમ છે. આપણે એને બદલે એવો પ્રયત્ન કરવો જોઈએ કે આઈસીસીમાં પણ આપણે એવી રજૂઆત કરવી જોઈએ કે જે દેશ આતંકવાદ સાથે સંકળાયેલો છે એ ક્રિકેટ રમી જ ના શકે. શા માટે પાકિસ્તાન ક્રિકેટ રમે? તો આજે કેમ રશિયાને બેન કરી દેવામાં આવ્યું છે, તેવી જ રીતે પાકિસ્તાનને પણ બેન કરી દેવામાં આવે અને ભલે ન્યુટ્રલ ફ્લેગથી ન્યુટ્રલ ટીમ કદાચ ને કોઈ, તો પાકિસ્તાન આવા આતંકવાદને કારણે હું તો એમ માનું છું કે ફક્ત ક્રિકેટ નહીં, બધી ગેમ માટે એને બ્લેક લેવું જોઈએ. પરંતુ અનફોર્ચ્યુનેટલી આ જીઓપોલિટિક્સ અત્યારે એવું વિચિત્ર થઈ રહ્યું છે કે પાકિસ્તાનને અત્યારે અમેરિકા સપોર્ટ કરી રહ્યું છે. અમેરિકા તો માનતું જ નથી કે પાકિસ્તાન આતંકવાદ દેશ છે, કારણ કે એને પોતાના ઇન્ટરેસ્ટ છે ત્યાં, જુઓ એટલે. પરંતુ કમસે કમ ક્રિકેટના તખ્તા ઉપર તો આપણે એવું જ કરી શકીએ કે એશિયા કપમાં પાકિસ્તાનનો બોયકોટ કરીએ, એટલે વિશ્વ કક્ષાએ પણ એના પડઘા પડે અને પછી જે પણ પરિસ્થિતિ થાય એના પ્રમાણે ભારતે નિર્ણયો લેવા જોઈએ.
જી બિલકુલ. જગદીશભાઈ, જે રીતના વાત કરી કે ભારતે બોયકોટ કરવું જોઈએ, પણ ચીન સામે પણ ભારતને વર્ષોથી આ એ અનબણાવ ચાલે છે, ભારતમાં ચાઇના વસ્તુનો બેન છે, તેમ છતાં એટલેન્ટિક હોય કે એશિયાઈ ગેમ હોય તેમાં તો ભારત એ ચીન સામે અનેક વખત રમવા જાય છે.
મિત્ર, એમાં વાત એવી છે કે ચીન પાકિસ્તાનની જેમ આપણી સામે આવો આતંકવાદ ચલાવતું નથી, એ વિસ્તારવાદી છે, એમાં ના નહીં. આપણા અનેક વિસ્તારો એને જેમ ભારત પાકિસ્તાનના ભાગલા થયા ત્યારે જે પીઓકે કહેવાય છે એ જેમ પાકિસ્તાને એને ભેટમાં આપી દીધું અને આપણું હતું છતાં, અને બાકી લદ્દાખના, પૂર્વ લદ્દાખના અનેક વિસ્તારોમાં આપણે ગલવાન ઘાટીની લડત જાણીએ છીએ કે એમાં પણ એને પોતાનું બધું વિસ્તાર વધારવા માટે થઈને આપણા વિસ્તારો કબજે કરવાની કોશિશ કરી. એ બધું બરાબર, એ પણ એટલું જ ગદ્દાર છે કે એનું સાવચેતી રાખવા જેવું છે. પણ મુશ્કેલી એ છે પાકિસ્તાનની, એ છાસ વારે અમેરિકા સહિતના તમામ મોટા, ચીન સહિતના પણ એમાં આવી જાય દેશોના ઈશારે ભારતની એકતા અખંડિતતાને હંમેશા હાનિ પહોંચે એવા જ કારસ્તાનો ઘેરા કરે છે. એટલે હું કહું કે દુનિયાભરમાં પાકિસ્તાન એકમાત્ર એવો દેશ છે જે ટેરરિઝમ એટલે ત્રાસવાદનો જ જનક છે ને નિકાસકાર છે, બાકી બધા એને હાથો બનાવે છે. તો જે મૂળ લોકો જે પાકિસ્તાન છે એનો આપણે બહિષ્કાર કરીએ તો એના જે આકાઓ જે છે એને પણ ખબર પડે કે હવે બહુ લાંબુ ચાલશે નહીં. 250 વર્ષ અંગ્રેજોએ રાજ કર્યું, મહાત્મા ગાંધીએ વિરોધ કર્યો તો અંગ્રેજોને થયું ને કે ભાઈ જનતા હવે વિરોધ કરી રહી છે, આપણે ઉચાળા ભરે છૂટકો. એવી હું વાત કરું છું કે જો પાકિસ્તાનનો બોયકોટ કરવામાં આવે તો એના ઇન્ટરનેશનલ, જેમ ધોળકિયા સાહેબે કીધું તેમ ઇન્ટરનેશનલ લેવલે એના પડઘા પણ પડે અને પાકિસ્તાનના જે આકાઓ છે જે એને હંમેશા હાથો બનાવીને ભારત મહાસત્તા ન બને અને આંતરિક ગૃહયુદ્ધ જેવી સ્થિતિમાં જ સદાય ને સદાય સડેલું રહે એવું માનનારાને એના કારસ્તાન કરનારાઓને પણ ભાન થાય. ચીન સાથે આપણે 100% અણબનાવ છે, ચીનની સાથે આપણે લડતે કરી, આપણે એમાં હાર્યા છીએ, પરંતુ એ જ આ ચીન છે જેણે અત્યારે ટેરિફ, અમેરિકાના ટેરિફ કાંડમાં ભારત સાથે કમસે કમ પ્રાસંગિક તો પ્રાસંગિક પણ મૈત્રતાનો હાથ લંબાવ્યો અને આપણે અમેરિકાની સામે પણ કોલર ઊંચા કરીને ઊભા છીએ. પણ ચીન એવડી મોટી મહાસત્તા છે કે પાકિસ્તાન અને ચીનની ક્યારેય તુલના થઈ શકે નહીં. પાકિસ્તાન નરી ગંદકી કે નરકાકાર છે. જેમ ગંગા પવિત્ર હોય અને ગંગાની ગંદકી પવિત્ર ન હોય, એમ ચીન સહિતના મહારાષ્ટ્રો જેટલા છે, મહાસત્તાઓ જે છે, એને ભારતની સામે 100% વાંધો છે અને આપણે વાંધો છે. પણ પાકિસ્તાન એ નરકાકાર છે. આપણું પડોશી એવું મુલક છે જે આપણું ક્યારેય હિત ઈચ્છતું નથી. એટલે હવે આપની જાણ ખાતર બહુ મોટી ડિબેટ તમે કરો વિશ્વ લેવલની, પણ જનતા સિવાય કોઈ વસ્તુ ઉકેલ આવે એમ નથી. પ્રજા જો સમજે તો સરકાર મોટામાં મોટી ગમે તેવી સરકાર હોય એને પણ પ્રજાની લાગણીની નોંધ લેવી પડે. અત્યારે હું ને તમે જયારે ચર્ચા કરીએ છીએ, આપણા જ પડોશી નેપાળમાં શું થયું એ બધા જ જાણે છે. જનતાની લાગણી હતી કે ભ્રષ્ટાચારી શાસકો અહીંથી બદલો પરિવર્તન થવું જોઈએ અને સોશિયલ મીડિયા ઉપરનો બાંધ હટવો જોઈએ, તો સરકાર આખી આખી હટી ગઈ કે નહીં? એમ બાંગ્લાદેશમાં પણ એ જ થયું, નેપાળમાં એ જ થયું, શ્રીલંકામાં એ જ થયું, કારણ કે જનતાએ એની જાગૃતિ બતાવી.
જી
તો આ કેસમાં પણ ભારત, સમૂચું ભારત જો આવો દાખલો બેસાડે, રાતના 8 થી 12 સુધીનું ટીવીનો રીતસર બહિષ્કાર કરે, તો ટીઆરપી ના આંકડા જે છે એ એને સૂચવશે, એના જે કોઈ સ્પોન્સર્ડ હશે એને, કે આપણા પૈસા પાણીમાં ગયા, અમેરિકા અરે પાકિસ્તાનની આબરૂ ગઈ, ભારતનું આખા વિશ્વમાં ડંકો વાગ્યો. અને આવી એકતા જે દેશમાં હોય એને તોડી પાડવો કે એકતાને ખંડિત કરવી એના કરતા પેલા હજાર ગણો વિચાર કરે કોઈ પણ મહાસત્તા હોય તે. એટલે આપણી પાસે બિલકુલ એક ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે દેશભક્તિ બતાવવાની, દેશની એકતાની શક્તિ બતાવવાની અને જેણે આપણા સુહાગ આપણી બેન દીકરીના ઉજાડી નાખ્યા છે એના પ્રત્યે સહાનુભૂતિ બતાવવાની. આ ત્રિવેણી સંગમ થાય અને ભારતની જનતા સ્વૈચ્છિક રીતે 8 થી 12 ટીવીને બંધ પાડે, બંધ પાડે એટલું જ નહીં, પોતપોતાના ઘરે ટીવી બંધ હોય અને પરિવાર આખો એમનેમ બેઠો હોય ડ્રોઈંગ રૂમમાં, ટીવી બંધ રાખવાનું. ડ્રોઈંગ રૂમમાં બધા બેઠા છે, ચા પાણી નાસ્તો કરે યા તો જમે છે, એની સેલ્ફી લે. હું તો એમ કહું, સેલ્ફી લે, એની તસવીર ખેંચે અને વાયરલ કરે સોશિયલ મીડિયામાં કે જુઓ 8 થી 12 આટલી મોટી રોમાંચક મેચ હતી, તેમ છતાં અમે લોકો પુલવામામાં જે બેન દીકરીઓના સુહાગ ઉજાડ્યા છે અમે એની સાથે છીએ. જે સૈનિકો સરહદ ઉપર આપણા જીવના જોખમે અને પોતે જાન કુરબાન કરે છે, અમે એ દેશભક્તોને સો સો સલામ કરીએ છીએ. એટલે આજે રાતના 8 થી 12 અમે ટીવી બંધ રાખીએ છીએ એવી સેલ્ફી કે એવો ફોટો લઈ અને પોતપોતાના ગ્રુપમાં વાયરલ કરવો જોઈએ, જેથી કરીને દેશભરમાં મેસેજ જાય અને એક એવી શક્તિ, જનતા જનશક્તિ જેને કહેવાય, એનો પડઘો વિશ્વવ્યાપ્ત બને અને ભવિષ્યમાં બીસીસીઆઈ હોય, આઈસીસી હોય કે ભારત સરકાર હોય, કોઈ પણ લોકો ભારતના સેન્ટિમેન્ટ સાથે ખિલવાડ કરતા પહેલા 1000 વખત વિચારે. જી.
જી બિલકુલ. સાહેબ, કશ્યપભાઈ, છેલ્લો સવાલ મારો, તમારી શું છેલ્લી પ્રતિક્રિયા મેચને લઈ?
કેમ કે જો જગદીશભાઈએ જે વાત કરી એ ઓપરેશન બ્લેકઆઉટ, કારણ કે હવે જો મેચ તો રમાવાની છે, not only that, second સ્ટેજની અંદર પણ ભારત અને પાકિસ્તાન જ આવે છે. આ કંઈ એક મેચ નથી, હવે ત્રણ મેચ થવાની છે. એટલે ત્રણ મેચમાંથી જે કમાણી થશે એશિયન ક્રિકેટ કાઉન્સિલને, એમાંથી બીસીસીઆઈએ કમાશે, પાકિસ્તાન ક્રિકેટ બોર્ડે કમાશે, આઈસીસીએ કમાશે, બધા ખાશે. તો આજે જો આ બોયકોટ થાય તો ખાસ કરીને ટીઆરપી ડાઉન જાય, કારણ કે મેચ રમાવાની છે, પછીની મેચ પણ રમાશે, ફાઇનલમાં india pakistan આવશે એ રમાશે.
એટલે
પરંતુ જો આજે આપણે નક્કી કર્યું કે ના ભાઈ, આ મેચ આપણે કોઈ હિસાબે જોવી નથી, આપણે એનો બોયકોટ કરીએ છીએ, ઓપરેશન બ્લેકઆઉટ આપણે કરીએ છીએ, તો જે આવક જે થાય છે જે ભારત પાકિસ્તાનના રેવન્યુમાંથી, ટીઆરપીમાંથી, તો એના ઉપર ખાસી અસર પડે. લોકો પણ આજે જાહેરાત આપતા પહેલા વિચારે કે ભાઈ આજે લોકો જોતા જ નથી તો મારે આ સ્લોટમાં શું કામ જાહેરાત આપી? આજે 15-15 સેકન્ડના આજે 5-5 લાખ 10-10 લાખ રૂપિયા જેને કહેવાય ને કે આ જાહેરાતોના ભાવ હોય છે. અને બીજી મેચની અંદર તો સાવ અમુક અમુક વખતે તો જાહેરાત પણ નહોતી હોતી, જેમ કે બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાન રમતા હતા તો અમુક વખતે જાહેરાત જ નહોતી આવતી. તો એવા સંજોગોમાં હવે આપણા ભારતીયો માટે એક જ ઉપાય છે કે આપણે સૌ એનો બોયકોટ કરીએ, મેચ ન જોઈએ અને એક સ્પોર્ટ્સ જે વર્લ્ડ છે ને આપણે કડક સંદેશ આપીએ કે આતંકવાદ છે એ પાકિસ્તાનની સાથે જોડાયેલું છે, પાકિસ્તાન એટલે આતંકવાદ, આતંકિસ્તાન, તો આવા આતંકિસ્તાન સાથે અમે રમવા માંગતા નથી અને જો કદાચ રમશે તો ભારતીયો એનો બોયકોટ.
જી બિલકુલ, આજ મુદ્દા ઉપર બંને મહાનુભાવો મારી સાથે જોડાયા અને આ મુદ્દા ઉપર વાતચીત કરી. હવે જોવાનું એ છે કે આજે સાંજે 8 કલાકે ભારત અને પાકિસ્તાન વચ્ચે એ મહામુકાબલો એ દુબઈની અંદર રમાવા જઈ રહ્યો છે અને આ મહામુકાબલા પહેલાં સિયાસત તેજ બની છે. એક બાજુ એ ક્રિકેટ પ્રેમીઓ એ ઉત્સાહ સાથે મેચ જોવાના છે અને બીજી બાજુ દેશભક્તિ પણ એ દિલમાં વસેલી છે. હવે જોવાનું એ છે કે આ મેચના ગ્રાઉન્ડમાં એ 22 ગજની પીચ ઉપર એ ન માત્ર એ બેટ અને બોલનો ટકરાવ થવાનો છે, પણ તેમની બહાર 140 કરોડની જનતાની દિલની ધડકન પણ તેજ થવાની છે. હવે આ મુકાબલાને લઈ તમારું શું માનવું છે કે ભારત પાકિસ્તાન વચ્ચેનો આ મેચ એ રમાવો જોઈએ કે ન રમાવો જોઈએ? કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.